નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ભાયલી ગામમાં બનેલી ઘટનાને લઈને વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યું હતું. જોકે કલેક્ટર મળી નહીં આવતા કોંગ્રેસના કાર્યકર્તાઓએ દરવાજા પર આવેદનપત્ર ચોંટાડ્યું હતું. વડોદરાના ભાયલી ગામમાં સગીરા પર બળાત્કારની ઘટનાને લઈને વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં ખૂબ જ આક્રોશનો માહોલ છે, ત્યારે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસના કાર્યકર્તાઓ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પઢિયાર સાથે કાર્યકરો કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. જો કે કલેક્ટર કચેરીએ કલેક્ટર હાજર મળી આવ્યા ન હતા, જેને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા. કોંગ્રેસના કાર્યકર્તાઓએ કલેક્ટર ઓફિસના દરવાજા પર આવેદનપત્ર ચોંટાડ્યું હતું. કોંગ્રેસ દ્વારા આરોપીઓને ફાંસીની સજા થાય તેવી માંગણી કરાઈ છે. કોંગ્રેસે વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં કાયદો વ્યવસ્થાની કથળેલી પરિસ્થિતિ માટે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું રાજીનામું માંગ્યું હતું.
આપણા વડોદરા જિલ્લાના પ્રમુખ જસપાલસિંહે કલેક્ટરને જાણ કરી હતી, એ છતાં કલેક્ટર હાજર રહેતા નથી. અગાઉ પણ આપણે શહેર કોંગ્રેસ કે જિલ્લા કોંગ્રેસ બી જ્યારે પણ આવેદનપત્ર આપવા આવીએ અને કલેક્ટર સાહેબ ગેરહાજર હોય, આરએસસી હોય કાં તો આરએસસી પણ હશે તો આરએસસી પણ નથી. એટલે આ એક રાષ્ટ્રીય પક્ષ છે અને પોલીસના મિત્રોને વિનંતી કે તમે અમને ફોન કરીને એવું કહો છો કે 10 જણ જશે ને 5 જણ જશે, તો તમારી જવાબદારી એવી છે કે તમારે કલેક્ટર સાહેબને કહેવાનું હોય કે ભાઈ, રાષ્ટ્રીય પક્ષ આવે છે, 2 મિનિટ સાહેબ બેસો. અને તમારું ના સાંભળતા હોય તો પછી અમે અમે રીતે બોલીએ ત્યારે પોલીસ વચ્ચે નહીં બોલવાનું. વિસ્તારમાં બનેલ સગીર દીકરી ઉપર સામૂહિક દુષ્કર્મની ઘટના નિંદનીય છે. દુષ્કર્મના પકડાયેલા આરોપીઓને ફાંસીની સજા કરવામાં આવે એ બાબતે અમારી રજૂઆત છે. આપણે સૌ જાણીએ છીએ કે માતાજીનો તહેવાર નવરાત્રી ચાલી રહ્યો છે. માતાજીની ભક્તિ અને આરાધનાના તહેવારમાં જે ભાયલી ખાતે જે દુષ્કર્મ થયું છે એને વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ સખત શબ્દોમાં વખોડે છે. ગુજરાતમાં ભાજપની સરકાર 30-30 વર્ષથી બેટી બચાવો અને બેટી પઢાઓની વાતો કરે, પરંતુ અત્યારે એમના રાજમાં અત્યારે ગુજરાતમાં અલગ અલગ રાજ્યોમાં છેલ્લા એક અઠવાડિયાની અંદર જે સુરેન્દ્રનગર હોય, ધાંગધ્રા હોય, મહેસાણા હોય, અનગઢ હોય, દાહોદ હોય કે વડોદરા હોય, આ બધી જગ્યાએ જે બળાત્કારના બનાવ બન્યા છે એ આ ભાજપની સરકાર જે સબકુછ સલામતીના દાવા કરે છે એમના રાજમાં થયા છે. તે છતાં એમના બોલકડા ગૃહમંત્રી જે ફોટો સેશન કરાવે છે એ ગૃહમંત્રીને શરમ નથી. ખરેખર તો નૈતિકતાના ધોરણે આ રાજ્યના ગૃહમંત્રીએ રાજીનામું આપવું જોઈએ, પરંતુ એ નહીં કરે, કારણ કે સત્તા અને ખુરશીની એમની લાલચ એ બધા જોઈ શકીએ છીએ. કોંગ્રેસ પાર્ટી રજૂઆત કરે છે કે આ દીકરીને ન્યાય આપવા માટે કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવી તાત્કાલિક ધોરણે પકડાયેલા દોષીને ફાંસીની સજા કરવામાં આવે અને પીડિતાને તેમના પરિવારને ન્યાય આપવામાં આવે. ગુજરાતમાં આજે બેન દીકરીઓ સલામત નથી. આપણે ધાંગધ્રા હોય, દાહોદ હોય, મહેસાણા, વડોદરા સહિતની અલગ અલગ બળાત્કારની જે ઘટનાઓ છે એ દુર્ભાગ્યપૂર્ણ છે.
એકલો જતો રહું છું. અરે, હું એકલો કલેક્ટર સાહેબને જતો રહું છું. અમારી પાર્ટી આટલી મોટી છે.
આજે આ કલેક્ટર આજે હાજર નથી. ગંભીર પ્રકારનો મુદ્દો હતો. કલેક્ટર સાહેબનો ટાઈમ લીધો હોવા છતાં પણ કલેક્ટર સાહેબ હાજર નથી, એટલે આપણે આવેદનપત્ર જે છે એ કલેક્ટરના ઓફિસના દરવાજામાં આપણે ચોંટાડીએ છીએ અને આ કાયદેસર છે આ આપણું.
વડોદરા શહેરના કલેક્ટર સાહેબને વિનંતી મીડિયાના માધ્યમથી કે કોઈ પક્ષનો હાથો ના બનો, તમારે નિષ્પક્ષ ભૂમિકા ભજવવી જોઈએ. પણ તમે છેલ્લા એક વર્ષથી અને છેલ્લા એક મહિનાથી આ વડોદરામાં જ્યારે પૂર આવ્યું ત્યારથી અમે નોટિસ કરીએ છીએ કે તમે ભાજપ સાથે વાલા દવલા. ગુજરાત રાજ્યમાં બેટી બચાવો બેટી પઢાઓનું સૂત્ર આપનાર ભાજપના કુશાસનમાં માતા બહેનો દીકરીઓ સાથે બલાત્કારની ઘટનાઓ વધી રહી છે અને ખુલ્લેઆમ બલાત્કારીઓ ફરી રહ્યા છે. જ્યારે એમને ફાંસીની સજા આપવાની હોય ત્યારે આ લોકો માત્ર ભાષણોમાં વાતો કરે છે, પ્રેસ કોન્ફરન્સ કરે છે. કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવો. દાહોદનો લંપટ આચાર્ય હોય કે એમનો અનગઢનો ભાજપનો કાર્યકર્તા હોય કે ભાયલીના નરાધમો હોય, બધા માટે કાયદો સરખો છે અને આ નરાધમોને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીને ફાંસીની સજા જાહેર કરો. અત્યારે ગુજરાતમાં જે અત્યારે માતા બહેનો દીકરીઓ સાથે બનાવ બની રહ્યા છે, સુરેન્દ્રનગર, મહેસાણા, ધાંગધ્રા, વડોદરા શહેર, વડોદરા જિલ્લો, દાહોદ, આ બધી જગ્યાએ તો ગુજરાતીમાં એક કહેવત છે, એ ટકેશેર ભાજીને ટકેશેર ખાજા, અંધેર નગરી ને ગંડુડે રાજા. આ રાજ્યના ગૃહમંત્રીને શરમ હોય ને શરમ તો રાજીનામું આપી દો. બાકી તમે વાતો મોટી મોટી કરો છો. મારી માતા બહેનો સુરક્ષા, ગરબા રમશે 5 વાગ્યા સુધી, બહુ સારી વાત છે, પણ પહેલા સુરક્ષા તો આપો. કાયદોની વ્યવસ્થા જાળવવાનું કામ કોનું છે? ગૃહમંત્રીનું છે. તમે તો માત્ર ફેશન પેલા મીડિયામાં ભાષણ આપશો કે અમે આમ કરીશું તેમ કરીશું, પણ ખરેખર નક્કર પગલાં લો. માતા બહેનો અને દીકરીની સુરક્ષા માટે શું કરો છો? આજે બધા વાલીઓને મા બાપને ચિંતા છે કે મારી દીકરી જશે તો પાછી આવશે કે નહીં. આ ભાજપના રાજમાં આવું ચાલી રહ્યું છે. વડોદરા શહેર જિલ્લા વડોદરા શહેર જિલ્લાના કલેક્ટર હંમેશા જ્યારે પણ કોંગ્રેસ પાર્ટી આવેદનપત્ર આપવા આવે ત્યારે એ ત્યાં સ્થળ પર હાજર રહેતા નથી. અમુક વખત આરએસસીને આપીએ છીએ, આજે તો આરએસસી પણ હાજર નહીં. એટલે કલેક્ટરશ્રીને પણ કહીએ છીએ, અગાઉ પણ આપ સૌએ જોયું છે કે કલેક્ટર સાહેબે નિષ્પક્ષ રહેવાની જગ્યાએ જ્યારે કોંગ્રેસનું આવેદનપત્ર હોય ત્યારે કલેક્ટર સાહેબ જતા રહે છે અને ભાજપના નેતાઓ માટે ઊભા થઈને ખુરશી ખાલી કરે છે. કલેક્ટરનું કામ આ નથી. કલેક્ટરે નિષ્પક્ષ રહેવાનું હોય. સત્તા આજે ભાજપની છે, કાલે કોંગ્રેસની આવશે. સત્તા રાજકીય પક્ષ છે અને રાજકીય પક્ષને દરેકને માન સન્માન કલેક્ટરની જવાબદારી છે અને પ્રજાના પ્રશ્નો લઈને આવ્યા છે. અમારું વ્યક્તિગત કામ લઈને નથી આવતા. અમે વ્યક્તિગત કામ તો આપતા નથી. જમીનોના કૌભાંડોને બધું જે થાય છે બીજેપીના નેતાઓ કરે છે, પણ અમે તો પ્રજાના પ્રશ્નો લઈને આવ્યા છે, એના માટે પણ એમની પાસે સમય નથી.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.